Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો નવરાત્રિની ઉજવણી વચ્ચે શહેરમાં ચોરીનો બનાવ સામે આવ્યો છે. માહિતી મુજબ ગાજરાવાડી સુએઝ પમ્પિંગ પાસે ચુનારા પરિવાર સાથે આ ઘટના બની હતી. ગરબા જોવા ગયેલ પરિવાર ઘરે પાછો ફરતો હતો ત્યારે અજાણ્યા ચોરોએ પરિવારને નિશાન બનાવ્યું હતું. ચોરોએ 2 વર્ષની બાળકી પર તલવાર મૂકી પરિવારને ડરાવ્યા બાદ 3 લાખ રૂપિયા કેશ અને અંદાજે 10 તોલું સોનું લઈને ફરાર થઈ ગયા હતા. આ બનાવથી વિસ્તારમાં દહેશત ફેલાઈ છે. પોલીસને જાણ કરવામાં આવી છે અને ચોરોની શોધખોળ શરૂ કરવામાં આવી છે.
પાસે હતી. અમે એવું બાઇક અમે એવું બી રાખી, આગળ આવ્યો ને તો ગાળી દઈશ કે તલવાર.
હમ
તો અમારી બાઇક પર નીચે બી નહીં ઉતરવા દીધા અમને. પાછળ પાછળ તે પેલું ઘર છે ને ત્યાં સુધી અમારી પાછળ આવ્યો. ગાળી દઈશ, બૂમ પાડી તો બી ગાળી દઈશ, તલવાર અંદર કેસ.
બીજા અંદર.
હમ
તો પછી બીજા બે અંદર હતા, એ કંઈ ઊભો રહ્યો હતો.
હમ
બીજા પછી અમે તે ગયા ને તે બાઇક અહીં આગળ મૂકી હતી, તો અહીંયા ખડી તો આવી, પછી બેઠા ને જતા પછી અમે બૂમો પાડીને પછી પેલો ભાગ્યા, ત્રણ ત્રણ ભાગી ગયા.
હમ કેટલો સમય થયો છે કે આ કેટલા દસેક મિનિટ ઊભા રહ્યા છે?
એક મિનિટ, કેટલા ટાઈમ?
કેટલી મિનિટ?
ના, 5 મિનિટ જ, 10 મિનિટ બી નહીં થઈ.
ઓકે.
5 મિનિટ બી પૂરી નહીં થઈ.
કેવું ડરનો કેવો માહોલ છે?
છે, ડરનો માહોલ તો ખરો ને.
ડરનો માલ તો ખરો ને સાહેબ.
તમારા આંખો દેખે ચોરી કરીને ગયા એ?
હા, અમારી આંખો દેખા અમારી બધી વસ્તુ અમારી સામે જ અહીંથી લઈને ગયા એ લોકો. મારી છોકરી અમારી સાથે હતી તો બૂમો પાડી તો છોકરીને મારી નાખીશ કેસ.
કેટલી?
અમારી બૂમો કઈથી પડે? અમારે મારી નાની છોકરી છે, 2.5 વર્ષની છોકરી છે અમારી.
2.5 વર્ષની છોકરીને કોઈ સેફ્ટી નહીં તો પછી અત્યારે અમારે કરવાનું શું?
સેફટી બી નહીં અમારી પાસે. બા બધા સૂઈ ગયા તો કોઈ જાગતું નહોતું સાહેબ.
ઓકે, પોલીસ આવી પછી?
હા, પોલીસ સાહેબ.
પછી પોલીસ આવી, પછી કોલ કર્યો,
ફોન કરવા પછી પોલીસ આવી હતી.
પોલીસ આવી.
પછી પોલીસ આવી. પહેલાં
મારા કાકા છે
પેટ્રોલિંગ થાય છે ક્યાં?
અમારા કરતા મારા હા,
પેટ્રોલિંગ થાય છે આ વિસ્તારમાં ક્યારે
ના.
ના,
ના,
પોલીસ દેખાય?
કંઈ જ નહીં, કશે નહીં થતું.
કોઈ કોઈ નહીં.
ગરબા ચાલે છે, કોઈ પોલીસ આવી છે ક્યારે? ગરબા અહીંયા બાજુમાં ચાલે છે? નથી આવ્યું.
ના, એ તો એવું નથી.
શું નામ આપનું?
પ્રિયંકા.
ઓકે.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.